Banaskantha જિલ્લાના dhanera શહેરમાં છેલ્લા 21 દિવસથી ચાલી રહેલા આંદોલનમાં નવો વળાંક આવ્યો છે. ધાનેરાને બનાસકાંઠા જિલ્લામાં જ રાખવાની માંગને લઈને હિતરક્ષક સમિતિએ હવે હનુમાનજીના દરબારમાં આવેદનપત્ર પાઠવ્યું છે. સમિતિના સભ્યોએ ગત 21 દિવસથી વિવિધ રીતે વિરોધ પ્રદર્શન કર્યા બાદ પણ સરકાર તરફથી કોઈ સકારાત્મક પ્રતિસાદ ન મળતા આખરે હનુમાન દાદાના શરણે જવાનો નિર્ણય લીધો છે. સમિતિએ હનુમાનજીને આવેદનપત્ર આપી સરકારને સદબુદ્ધિ આપવાની પ્રાર્થના કરી છે. dhanera હિતરક્ષક સમિતિના સભ્યોએ જણાવ્યું કે તેમની માંગ ન્યાયી છે અને ધાનેરાને બનાસકાંઠા જિલ્લામાં જ રાખવું જોઈએ. સમિતિએ આ મુદ્દે સરકાર સમક્ષ અનેક વખત રજૂઆતો કરી છે, પરંતુ હજી સુધી કોઈ નક્કર નિર્ણય લેવામાં આવ્યો નથી. આથી હવે તેમણે આધ્યાત્મિક માર્ગ અપનાવ્યો છે અને હનુમાનજીના આશીર્વાદથી તેમની માંગ સ્વીકારશે તેવી આશા વ્યક્ત કરી છે.